મીડિયાના અહેવાલ બાદ ખાણ ખનીજની કાર્યવાહી, પરંતુ ખનીજ વિભાગને રેતીના મહાકાય ઢગલા કેમ દેખાયા નહીં એ બાબતે આશ્ચર્ય સર્જાયું. ભરૂચ ખાણ ખનીજ વિભાગે ગતરોજ રાતને સમયે ઝઘડિયા તાલુકાના ઉમલ્લા પંથકના નર્મદા કાંઠા વિસ્તારના ઇન્દોર પાણેતા તરફથી રેતી ભરીને આવતી કેટલીક ટ્રકો અટકાવીને ચેકિંગ હાથ ધર્યું હોવાનું જાણવા મળ્યું હતું. જિલ્લા ભૂસ્તર વિભાગના આકસ્મિક ચેકિંગ દરમિયાન બાર જેટલી રેતીવાહક ટ્રકો રોયલ્ટી વિનાની તેમજ ઓવરલોડ હોવાનું જણાતા આ વાહનોને મેમો આપીને ઉમલ્લા પોલીસને સોંપવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાંથી વહેતી નર્મદા નદીના વિશાળ પટમાંથી લાંબા સમયથી મોટા પાયે રેત ખનન થઈ રહ્યું છે. નર્મદાના પટમાંથી રેતી ભરીને આવતા વાહનો પૈકી ઘણા વાહનો રોયલ્ટી ભર્યા વિનાના ઓવરલોડ જથ્થો તેમજ પાણી નીતરતી રેતી ભરીને આવતા હોવાની વ્યાપક ફરિયાદો અવારનવાર ઉઠતી હોય છે. જિલ્લામાં ભૂસ્તર વિભાગ દ્વારા કોઈવાર નામમાત્રની કાર્યવાહી કરીને સંતોષ લેવામાં આવતો હોય છે. ગતરોજ રાત્રિના જિલ્લા ભૂસ્તર વિભાગ દ્વારા ઝઘડિયા તાલુકાના ઉમલ્લા પંથકના નર્મદા કાંઠા વિસ્તારમાંથી રેતી ભરીને આવતી કેટલીક ટ્રકો અટકાવીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં બાર જેટલી ટ્રકોમાં રોયલ્ટી ચોરી તેમજ ઓવરલોડ જથ્થો ભરેલ હોવાનું જણાતા તેને મેમો આપીને આ વાહનો ઉમલ્લા પોલીસને સોંપવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે રાજપારડીથી ઉમલ્લા સુધીના વિસ્તારમાં ખડોલી, રાજપારડી, સારસા, હરિપુરા, ઉમલ્લા, દુવાલા, બાગપુરા જેવા વિસ્તારોમાં મુખ્ય ધોરીમાર્ગને અડીને અને કેટલાક સ્થળોએ લગભગ લગોલગ રેતીના મહાકાય ડુંગરો સમાન ઢગલાઓ ઊભા કરાયા છે. ભૂસ્તર વિભાગના અધિકારીઓ આ રેતીના નિયમ વિરુદ્ધ ઊભા કરાયેલ ઢગલાઓ નજીકથી ઉમલ્લા તરફ ગયા હશે ત્યારે એમને રેતીના આ ઢગલા કેમ દેખાયા નહીં એ બાબતે આશ્ચર્ય સર્જાયું હતું. ભૂસ્તર વિભાગે જે રેતીની રોયલ્ટી વિનાની ટ્રકો ઝડપી તે પૈકી ઘણી ટ્રકો આવા રેતીના સ્ટોક કરતા વેપારીઓ ખરીદીને સંગ્રહ કરતા હોય છે, ત્યારે રેતીનો સ્ટોક કરેલ ઢગલામાં પણ રોયલ્ટી ચોરી થતી હોય એ સ્વાભાવિક છે. છતાં રેતીના ઢગલાઓ વંટીને ઉમલ્લા તરફ ગયેલ ખાણ ખનીજ અધિકારીઓને કેમ રેતીના મહાકાય ઢગલા દેખાયા નહીં? રેતીના ઢગલાઓની મહત્તમ ઊંચાઈ કેટલી હોવી જોઈએ તેમજ રોડથી કેટલા દૂર હોવા જોઈએ એ બાબતે પણ જરૂરી નિયમોનો અભાવ હોવા છતાં જિલ્લાનો ભૂસ્તર વિભાગ આંખ આડા કાન કરે છે. ત્યારે આ બાબતે રાજ્ય સ્તરેથી ભૂસ્તર અધિકારીઓ દ્વારા ન્યાયિક તપાસ કરવામાં આવે એવી માંગ પણ તાલુકાની જનતામાં ઉઠવા પામી છે.